અમદાવાદમાં બાઇક ચાલકને આવ્યો છે અધધ દંડ. જી હા, હેલ્મેટ ન પહેરતા 10.50 લાખનો મેમો આવ્યો. 10.50 લાખનો દંડ આવતા પરિવાર ચિંતામાં ગરકાવ થયો છે. કોર્ટ અને પોલીસ સ્ટેશનના ધક્કે ચડ્યા પિતા અને પુત્ર. દંડની રકમ જોઈને ખુદ પોલીસ પણ ચોંકી ઉઠી છે. આપને જણાવી દઈએ, વર્ચ્યુઅલ કોર્ટે સિસ્ટમની એરરથી ભૂલ થઈ હોવાનું પોલીસનું રટણ છે. એક્ટિવા ચાલક અનિલ હડિયા હેલ્મેટ પહેર્યા વગર જ નીકળી ગયો હતો, ત્યારે શાંતિપુરા સર્કલ પાસે ટ્રાફિક પોલીસે એક્ટિવા ચાલક અનિલ હડિયાને અટકાવ્યો હતો અને હેલ્મેટ ન પહેરવા બદલ ઓનલાઈન મેમો મોકલ્યો હતો. જ્યારે ચાલક ઘરે પહોંચ્યો અને દંડની રકમ જોઈ તો આખો પરિવાર મૂંઝવણમાં મુકાઈ ગયો, કેમ કે 500 રૂપિયાના દંડની જગ્યાએ મેમોમાં 10,00,500 રૂપિયાના દંડનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આટલો મોટો દંડ આવતા પિતા પુત્ર દોડતા થઈ ગયા હતા. ઈમેલથી ફરિયાદ સહિત અનેક પ્રયત્નો કરવામાં આવ્યા, પરંતુ કોઈ નિરાકરણ ન આવ્યું, જેથી છેલ્લે પિતા પુત્ર પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા અને રજૂઆત કરી. જ્યારે દંડની રકમ જોઈ તો ખુદ પોલીસ અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા, કેમ કે વર્ચ્યુઅલ કોલ સિસ્ટમની ટેકનિકલ ખામીના કારણે આ ભૂલ થઈ હોવાનું પોલીસે જાહેર કર્યું છે.
હું શાંતિપુરાથી મારો પાન પાર્લર હતો, ત્યારે હું ત્યાં તે મતલબ મારો સામાન લઈને જતો હતો, ત્યારે એક પોલીસવાળાએ મને ઊભો રાખ્યો છે, ટ્રાફિક પોલીસે, અને એમણે મને મારી જોડે લાયસન્સ માંગ્યું. મેં લાયસન્સ આપ્યું છે એમને, અને એ લાયસન્સથી એમણે ફોટો પાડી લીધેલો છે. અને એ હું થોડે આગળ જતાં એમણે મને મારામાં મોબાઈલમાં મેસેજ આવ્યો છે કે ઓનલાઈન મારો મેમો આવ્યો છે. હું ત્યાં હોત તો પણ એમણે મને ત્યાં કોઈ જાણકારી આપી નહીં કે મને મેમો આપે છે એવો, અને એમણે મેમો આપીને હું ત્યાં હોત તો હું ત્યાં ચૂકવત, પણ અત્યારે મારે કોર્ટના ધક્કા થઈ રહ્યા છે. મારે અત્યારે 500 રૂપિયાના બદલે મારે 10,00,500નો મેમો આવ્યો છે, જે તમે આ જોઈ શકો છો. જે આ ફાઇન છે, હું કોર્ટના 2થી 3 ધક્કા ખાઈ ચૂક્યો છું, અને આ હું કમિશનર કચેરીથી પણ 3 ધક્કા ખાઈ ચૂક્યો, પણ મને હજી સુધી કંઈ ઉકેલ આવ્યો નથી. અને મને મેલ પણ કર્યો છે, પણ કોઈ એનો રિસ્પોન્સ આવ્યો નથી.
કથાકાર જિગ્નેશ દાદાની ચાલુ કથામાં તબિયત